બાવન લાખ અને સાત હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ અમે દર્દીઓને આપેલ છે આ અઢી મહિનાની અંદર. એક કરોડ છપ્પન લાખ પંચ્યાસી હજારની દવાઓ જે દર્દીઓને વેચી છે, કે જેની માર્કેટ કિંમત બે કરોડ આઠ લાખ બાણું હજાર રૂપિયા થાય છે, કે નો લોસ નો પ્રોફિટ. સદભાવના વૃદ્ધાશ્રમનો તો એક મંત્ર છે કે દરેક જીવની સેવા કરવી.
સદભાવના વૃદ્ધાશ્રમના સભ્યના જણાવ્યા મુજબ, લોકોને નહીં નફો નહીં નુકસાન ના ધોરણે દવા મળે તે હેતુથી આ સ્ટોર ખોલવામાં આવ્યો છે. આ સ્ટોરના માધ્યમથી ગરીબ લોકોને સસ્તા ભાવમાં દવા લેવામાં મદદરૂપ થશે. આ સ્ટોરનું ઓપનિંગ પંદર જૂન બે હજાર ચોવીસમી કરવામાં આવ્યું છે. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સેવાની ભાવનાથી મેડિકલ સ્ટોર શરૂ કરવામાં આવ્યો છે.
મારું નામ ભૂપતભાઈ રાદડિયા, સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરના સંચાલન તરીકે હું અહીંયા વ્યવસ્થા કરું છું. અમારો મેડિકલ સ્ટોર એટલે કે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર અમે પંદર જૂન બે હજાર ચોવીસના રોજથી ચાલુ કરેલ છે, કે જેને મહેજ અઢી મહિના થયા છે. તો આ અઢી મહિનાની અંદર અમે એપ્રોક્સિમેટલી એક કરોડ છપ્પન લાખ પંચ્યાસી હજારની દવાઓ જે દર્દીઓને વેચી છે, કે જેની માર્કેટ કિંમત બે કરોડ આઠ લાખ બાણું હજાર રૂપિયા થાય છે. આટલી દવાઓ અમે પંચોતેર દિવસ એટલે કે અઢી મહિનાની અંદર દર્દીઓને વેચેલી છે, જેની અંદર બાવન લાખ અને સાત હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ અમે દર્દીઓને આપેલ છે આ અઢી મહિનાની અંદર.
અહીંયા તમને પંદર ટકાથી સાઠ ટકા સુધી ડિસ્કાઉન્ટ મળે છે. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર દ્વારા બાવન લાખથી વધુનું ડિસ્કાઉન્ટ માત્ર છેલ્લા અઢી માસ દરમિયાનમાં જ આપવામાં આવ્યું.
આજે દરેક પરિવાર હોય અથવા તો દરેક સિનિયર સિટીઝન હોય, દરેક મોટી ઉંમરે ડાયાબિટીસ છે, બીપી છે, એક સામાન્ય બીમારી તરીકે સમાજમાં દેખાય છે, કેન્સર હોય છે અથવા તો તો આવી બીમારીઓની અંદર ડાયાબિટીસ છે, બીપીમાં રેગ્યુલર દવા હોય છે કે જે એક પણ દિવસ એક પણ સમય મિસ ન કરી શકાય. એની અંદર અમે મેક્સિમમ મહત્તમ ડિસ્કાઉન્ટ આપીએ છીએ વીસ પચીસ ટકા સુધી વધારે. અને અમુક કેન્સરની દવાઓ એવી હોય છે કે જે કોઈને કેન્સર થયું હોય અથવા તો તાત્કાલિક પ્રિવેન્શન તરીકે ઓપરેશન પહેલાં કે ઓપરેશન પછી આપવી પડતી હોય છે, અને એની ટ્રીટમેન્ટ ઘણી લાંબી ચાલતી હોય છે. કેન્સરની વરસ વરસ દિવસની દવાઓ ચાલતી હોય છે. એની અંદર અમે બહુ મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપીએ છીએ, કારણ કે અમારો મેડિકલ સ્ટોરનો અને ટ્રસ્ટનો એક મુદ્રાલેખ છે કે નો લોસ નો પ્રોફિટ. અમે કોઈ પણ દવા એક ટકો બે ટકા વહીવટી ચાર્જ માત્ર રાખી અને બધો જ ડિસ્કાઉન્ટ દર્દીઓને આપી દેતા હોઈએ છીએ. અમે કોઈ પ્રોફિટ તરીકે નથી લેતા. એક ટકો બે ટકો નફો એટલા માટે કે આ સ્ટોરના વહીવટી ચાર્જ, જે માણસોનો પગાર છે, બીજો વહીવટી ખર્ચ જે આવે એ ખર્ચ પૂરતો જ પ્રોફિટ રાખી બધો જ પ્રોફિટ બધો જ એમાં દર્દીઓને આપી દેવી એ અમારો નિયમ હોય છે. ટ્રસ્ટમાં ક્યાંય પણ બીજે પૈસા વાપરવાના હોતા નથી. સદભાવના વૃદ્ધાશ્રમનો તો એક મંત્ર છે કે દરેક જીવની સેવા કરવી. તો અમે જે સિનિયર સિટીઝન આપણા ઘરની અંદર હોય, સમાજની અંદર હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, નબળા વર્ગના પેશન્ટ હોય, કોઈ પણ હોય, એક રીતે નહીં તો બીજી રીતે, અન્ય રીતે, ઇનડાયરેક્ટલી ડિસ્કાઉન્ટ આપીને અમે એમને મદદરૂપ થઈ શકીએ, એ જ અમારો મુદ્રાલોક છે.
આ સદભાવના વૃદ્ધાશ્રમ MedicalStore નાના મવા ચોક, સિલ્વર હાઇટ પાસે, આર કે પ્રાઇમ શોરૂમ દસ, અગિયાર, બાર ગ્રાઉન્ડ ફ્લોર પર શરૂ થયો છે.